જય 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 સીતારામ
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માન, જય વિંજાત ભગત.
અને જય ખોડિયારમાં. ઘણા સમય પછી આજે સાથે લોગમાં આવ્યા છે.
હા, અત્યારે આજે છે ને અમે કીધું હવે આવીને પણ લઈ આવીએ ભેગી, હે નકર પછી હે ને પછી એકલા કે આ તો કે બનાવી રાખે બધું કે કીધા રાખે તે કે આજે હે ને મેં કીધું આજે આ તો ને આ સજોડે બ્લોગ બનાવીએ.
એ તો રિટાયર હે તે સજોડે જ રહેવું પડે ને, નકર પછી હાલે નહીં સજોડે ન રહે તો.
હમ ના ના, પણ જ્યારે હવે જરૂર અત્યારે હોય ને, જ્યારે રિટાયર્ડ માણસ થાય એટલે જેમ બુઢાપો આવે થોડોક, ત્યારે માણસની જરૂર પડે એકબીજાની.
જીવન જીવન સાથી, જીવન સાથી, જીવન સાથી.
હમ જીવન સાથીની, જીવન સાથી. હમ હા, જીવન સાથી ને ત્યારે જરૂર પડે.
હમ
તો કેમ મિત્રો બધા મજામાં છે ને? હમ જોરદાર.
ઠીક ઠીક. હમ
હા, તો આજે મેં કીધું મારે પેલું આપણે આપણું કેર હોમ નર્સિંગ હોમ જે હતું ને, હા, એ તો વેચી નાખ્યું, હવે વેચાઈ ગયું.
એ ગયું હળવે.
પણ મેં કીધું ઘણા માણસોને એમાં કોમેન્ટ હતી કે ભાઈ ન્યાય કે તમે વેચો તો કઈ રીતે ન્યાય કે હોય છે બધી સિસ્ટમ એમ. એ મેં કીધું સિસ્ટમ અહીંયા બધી ઇન્ડિયાની જેમ કે ઇન્ડિયન જેમ હોય છે કે અહીંયા કંઈક જુદું હોય છે, બધી કઈ રીતે હોય એમ.
હમણાં આખો દી બેહવું પડતું હતું એવી હતી.
એટલે અહીંયા સિસ્ટમમાં કઈ બાકી નથી એવી સિસ્ટમ છે. તમે કીધું હાલો આજે વાતો કરીએ એને કે અહીંયા કઈ રીતે હોય છે આખોને કઈ રીતે વેચાય એમ. ટૂંકમાં તમારી પ્રોપર્ટી હોય, તમારી પાસે પ્રોપર્ટી કોઈ વેચવી હોય તો કઈ રીતે વેચવી એમ. હમ તો અહીંયા મોસ્ટલી અહીંયા બધા એજન્ટ હોય છે અને જે હોય તો અત્યારે તો ત્યાં ઇન્ડિયામાં એજન્ટ થઈ ગયા છે બધા, પણ ઘેર ઘેર એજન્ટ થઈ ગયા છે, યુટ્યુબર એજન્ટ થઈ ગયા છે અત્યારે તો બધા ત્યાં પણ.
થવા દો ખબર હે તો.
ને હવે યુટ્યુબમાં મૂકે પણ
એ સારું છે, પણ માણસને જાણકારી બહુ મળે એમાંથી, બહુ મળે.
ઘણી બધી મળે, ઘણી બધી.
એક હાવ નાનો માણસ એક નાનો એક લોગ મૂકે એમાંથી આપણે કેટલું જાણવાનું મળે એ.
પહેલા
એટલે એ બહુ ઉપયોગી બહુ હોય.
હા હા, ના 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 ના, ઘણું બધું મીડિયાએ તો બહુ આમાં આખી ક્રાંતિ કરી નાખી છે યુટ્યુબે સ્પેશિયલી.
હમ
પણ અહીંયા છે ને, અહીંયા આપણે એજન્ટ એના સ્પેશિયલાઇઝ એજન્ટ હોય. જો આપણે પ્રોપર્ટી માનો કે બિઝનેસનું છે તો બિઝનેસના સ્પેશિયલ એજન્ટ હોય, એની પાસે જવાનું અને એ લોકો આવીને આપણે પહેલાં તો જોવે ને સર્વે કરે ને પછી કહે કે ના ના લગભગ આટલી વેલ્યુ કહેવાય એમ.
હમ વેલ્યુ કરે પેલા
હા, એ વેલ્યુ કરે પહેલાં અને પછી કહે કે તો આટલી વેલ્યુ કે જો તમારે મૂકવી હોય તો એમ પ્રોપર્ટી.
પ્રોપર્ટીને. હા,
ને એમાં કે અમે એડવર્ટાઇઝ માટે ના, એ તો બિઝનેસ વાળાની વાત કરું છું, ઓલાની નથી, પણ આમ બિઝનેસની વાત કરું છું અત્યારે.
હમ
પછી પહેલાંની પ્રાઇવેટની પછી કરીશું પાછી ક્યારેક, પણ આજે બિઝનેસની જ વાત થાય તો બિઝનેસની જ વાત કરીએ આપણે એમ. તો એ લોકો એ કહે કે ભાઈ અમે છે ને તમને એડવાન્સમાં તમારે એટલા પૈસા આપવા પડશે પહેલાં તો એડવર્ટાઇઝના શરૂઆતના, રાઈટ?
શરૂઆતથી
એટલે એ લગભગ સાડા ચાર હજાર પાઉન્ડ લઈ ગયો પહેલા શરૂઆતથી.
એક ખાલી આવે ને ડોક્યુમેન્ટમાં સહી કરાવે ગો.
હા, ડોક્યુમેન્ટમાં સાઈન કરીને કે ને અમે મૂકશું.
કિચનમાં આવ્યો તો મને ખબર હે ટેબલ ઉપર એની એટલે ભથડો
હા હા, ત્યારે અમારે જવું તો અમારે India જવું તો એ પહેલા આવ્યો હતો એટલે હા, તે ત્યારે છે ને એ સાઈન કરાવી ગયા અમારી પાસે એમ ઘરે આવીને.
ઘરે આવે. હા,
ને પછી એટલે એ શરૂઆતમાં આપવાના, પછી જ્યારે ફાઇનલ થઈ જાય, એ ફાઇનલ થઈ જાય ત્યારે એને આમ થ્રી પર્સન્ટ જેવું હોય છે, ટુ પોઈન્ટ ફાઈવથી થ્રી પર્સન્ટ ચાર્જ, એટલે લગભગ ટોટલી લગભગ એમ માનો ને કે આપણે એના પછી ત્રીસ હજાર પાઉન્ડ ટૂંકમાં સાચા એના.
એના ખાલી એના પછી સોલિસિટર,
ઓકે, ધંધામાં બિઝનેસ આપણે વેચવો હોય તો ઓછામાં ઓછા આટલા થાય એમ.
હમ
હમ એટલે સૌથી પહેલા તો
પછી સોલિસિટર અને એકાઉન્ટન્ટ તો પછી ટર્ન બાય ટર્ન હોય.
ઈ તો જુદા, ઈ તો પછી જુદા. એટલે એ કરીને પછી પછી એ બધા એડવર્ટાઇઝ કરે ને પછી છે ને આપણે અમુક એમાં આમાં આમાં કોન્ફિડેન્શિયલ હોય આપણે બિઝનેસની અંદર કે આપણે બધાને ન કહેવું હોય તો એ લોકો પેલા છે ને એના જે લિસ્ટ હોય જે એને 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 છે ને મોકલે, પણ આખી બધી માહિતી એટલે કે કઈ જગ્યાએ કેરોમ છે કે શું છે એ ન મોકલે, એ ન કહે કંઈ એમ.
ના, ખાલી એને જ.
ખાલી પછી આપણને પાછું આપણને પાછું પૂછે પણ કે આને આને આવ્યું છે કે આને કીધું છે, માહિતી માગી છે વધારે, તો એ કે એમને મોકલીએ, તો આપણે જો એને હા પાડીએ તો જ મોકલે, નહીંતર ન મોકલે.
તો
એટલે આટલું કોન્ફિડેન્શિયલ હોય છે એમ. અહીંયા કંઈ એવું નથી હોતું કે આ લોકો કંઈ આમ મરજી પડે એ જાય ને સીધે સીધા કે હાલો ભાઈ હું તમને બતાવી દઉં મારો કેરોમ, એવી રીતે ન હોય એમ.
ના,
હવે અહીંયા કોઈ જોવા આવે માનો કે અત્યારે તો આપણા કોઈક બીજાને આપણા હગાવાલાનું કોઈકને બીજા ફ્રેન્ડોને કોઈ લેવું હોય ને તોય પણ આમ છે ને તો એને કહીએ કે ભાઈ ઓરાય છે તમે જોઈ લ્યો, વાંધો નહીં આપણે ઓળખતા હોય તો, પણ તમારે કોન્ટેક્ટ તો એનો જ કરવાનો એજન્ટનો.
આપણો નહીં.
આમાં અમે ડાયરેક્ટ એમાં ઇન્વોલ્વ ન થાય, એટલે અમે ડાયરેક્ટ ઇન્વોલ્વ ન થઈએ. અમે ઘણા થતા હે પણ એ થતા હોય ને પછી પ્રોબ્લેમ એ પછી હોય બધાય અમને બાકી.
એને હા બાબા પાસે બે પાર્ટી જાણીતી હોય તો થાય, તો થાય.
હા, બે પાર્ટી જાણીતી હોય તો એવું બધું તો થઈ શકે, પણ બહુ ઓછું એમ. એમાં આ બિઝનેસમાં તો બહુ ઓછું હોય એવું બધું એમ. એટલે એ થઈ ગયા પછી એને જો કોઈ પણ બાયર્સ આવે ને પછી એને ઓફર આપે તો એ આપણે એજન્ટ કહે કે ભાઈ એટલે ઓફર આવી છે ને આપણે એક્સેપ્ટ કરી લઈએ, તો કરી લઈએ.
એક્સેપ્ટ કરવી હોય તો કરાય.
ને પછી એક્સેપ્ટ કર્યા પછી એનું આખું મેમોરેન્ડમ હોય તો મેમોરેન્ડમ આખું એનો સોલિસિટર કોણ છે, રાઈટ, આપણો સોલિસિટર કોણ છે, એ બધું પહેલા એના એ બધું એક મેમોરેન્ડમમાં આવે બધું.
હમ
એને એ ક્યાં શું છે, ઓલા લોકો પણ જે લેવાવાળા છે એનું એ બધું ચેક કરે પેલા બાયર્સ બધું.
બધું
એટલે કે એને મોર્ગેજનો શું છે અથવા તો એને લોન કઈ રીતે પાસ થાય એમ છે કે શું છે કે રાઈટ, એ પેલા બધું તપાસ કરી લે. એને પછી એ પૈસા છે ઇક્વલ પૈસા નાખવા બીજા ડિપોઝિટ ના કે નથી કે ખાલી એમને, એટલે એનું બધું ચેક કરે એમ. એ ખાલી એક એને વસ્તુ નંબર એમ એ બધું ચેક કરીને પછી આગળ વધે એમ. એટલે પછી તો એ લોકો મોર્ગેજ એની પાસ થઈ ગઈ હોય પહેલાં તો મોર્ગેજ એમને લેટર હોય એની પાસે કે અમને આ લોકોને અમે આટલી સુધી લોન આપી શકીએ subject to terms and condition. એટલે એમાં પછી એ લોકો એપ્લાય થાય ને એપ્લાય થયા પછી એને લોન મળે ને એટલે લગભગ એમાં એ લોન મળ્યા પછી પાછું સોલિસિટરનું કામ ચાલુ થાય. હવે સોલિસિટરનું કામ અહીંયા શું છે એ મેઇન વસ્તુ છે અહીંયા ખાસ જાણવા જેવું કે વાહ India ની જેમ આપણે નંબરે કે હાલો ભાઈ સોલિસિટર બધા દસ્તાવેજ કરીને પછી એમાં સ્ટેમ્પ પેપર લઈને પછી સ્ટેમ્પ પેપર લઈને એ બધા પછી સાઇન કરાવીને વાં જવાનું આપણે બધાને ને ત્યાં બધા સાઇન કરી દઈએ બાયર્સ ને ઓલા બધા સેલર ને બાયર ને બધા ભેગા થાય, ત્યાં લેવાવાળા ભેગા થાય ને દેવાવાળા ભેગા થાય ને બધા અહીંયા પછી સાઈન કરાવી દે ને ત્યાં ત્યાં થઈ જાય.
ના,
એવું નહીં, અહીંયા પૈસા પછી પૈસા કઈ ત્યાં દઈ દે. અમુક ને ઉપલકના હોય ને ઉપલકના દેવાના હોય તો એ પેલા ઘેર દઈ દે ને પછી પાછા ભેગા ને ભેગા લઈને જાય ને એવું બધું ઘણું બધું ત્યાં તો થાય છે, મને ખબર છે, કારણ કે મેં ન્યાય ન્યાય ધંધો કરેલ છે, પ્રોપર્ટી વેચેલ છે આપણે.
કોઈ મોરલા ઓલે થઈ ગયા. ઈ આપડી કહેવત છે.
હા, એટલે ત્યાં પણ ઘણું કરેલ છે. બરોડાની અંદર મેં મારી લગભગ ત્રણ ચાર પ્રોપર્ટી હતી, કોમર્શિયલ પ્રોપર્ટી, એ ત્યાં વેચી છે, એટલે એના મને ખબર છે. પણ અહીંયા હું ને એવું ન થાય કંઈ, અહીંયા એવું ન હોય.
હા
અહીંયા ટોટલી કંટ્રોલ સોલિસિટરનો હોય, એટલે આપણે ક્યાંય જવાનું નહીં, નહીં કોર્ટમાં જવાનું સાઇન કરવા કે ક્યાંય નહીં જવાનું.
હા ના, કઈ
આપણે ઘરે બેઠા બેઠા બધું થઈ જાય, ઘરે બેઠા બેઠા.
કઈ જવાનું જ નહીં.
હા, રાઈટ. એટલે પૈસા એટલે પછી એ છે ને સોલિસિટર બધા અહીંયા સોલિસિટરના ખાતામાં જ પૈસા પણ પાછા આવે.
હા, હવે એ પણ
એ જે આવે ઓલા લોકો જે જે લેવાવાળા હોય એ પણ સોલિસિટરના ખાતામાં, એના સોલિસિટર હોય એના એના ખાતામાં પેલા પૈસા મોકલે ને એ ઓલો પછી બેંકવાળા પણ એને બેંકવાળા પણ સોલિસિટરના ખાતામાં પૈસા મોકલે, એની જ્યાંથી લોન લીધી હોય એ પણ.
પૈસા છે. મને પણ નતા ખબર છે.
એટલે ટોટલ પૈસા જેટલા થઈ જાય એના પાસે બાયરના સોલિસિટર પાસે, એ પછી આ આપણા સોલિસિટરને કહે કે ભાઈ લેવો જે સેલ કરતા હોય એને કે ભાઈ આ થઈ ગયું છે કે હવે આ આ દિવસે અમે બધું કમ્પ્લીટ કરી નાખશું એમ.
તારે ખબર.
એટલે એ બે જણા નક્કી કરે સોલિસિટર હમ હમ, અને એ પછી ત્યારે એ કમ્પ્લીશન થાય. એ કમ્પ્લીશન ને આપણે ડોક્યુમેન્ટને સાઇન કરવાની હોય, પણ સાઇન શું કરવાની હોય અત્યારે ઓનલાઈન થઈ ગયું. પહેલાં છે ને કાગળ મોકલતા ઘરે, અને ઘરે મોકલીને આપણે વિટનેસ સાથે, કોઈ પણ વિટનેસ જોઈએ એમાં વિટનેસ સાથે આપણે સાઇન કરવાની હોય અને પછી કાગળ મોકલી દેવાના હોય.
હમ
પણ હવે આ ઓનલાઈન થઈ ગયું એટલે ઓનલાઈન ડોક્યુમેન્ટમાં સાઇન કરવાનું ને વિટનેસનું આપણે કહીએ, જેનું નામ કહીએ ને એને ઈમેલ મૂકીએ, એ ઈમેલ આપીએ અને એના બધા કોન્ટેક્ટ નંબર આપીએ. હવે ત્યાં એની પાસે જાય પાછું એ સાઇન કરવા, આપણે સાઇન કર્યા એટલે એ ટૂંકમાં એમ ત્યારે ને ત્યારે એ એ જ ટાઈમે એમ એ જ ટાઈમે વિટનેસને પણ ત્યારે જ સાઇન કરવાની એમ કે એ પણ ડોક્યુમેન્ટમાં ઓનલાઈન.
હમ કરવાની
એટલે આવી રીતે ડોક્યુમેન્ટમાં સાઇન થયા પછી એ બધા એક્સચેન્જ કરી લે કોન્ટ્રાક્ટ એકબીજા. કોન્ટ્રાક્ટ એક્સચેન્જ કર્યા પછી કે કમ્પ્લીશન ત્યારે ને ત્યારે હોય તો એ ત્યારે ને ત્યારે થઈ જાય, નહીંતર એનો ડેટ નાખી હોય કે અઠવાડિયા પછી ફાઇનલ કમ્પ્લીશન, ત્યારે બધું પૂરું થાય એમ ને પૈસા ત્યારે આવે.
થઈ જાય. હમ
એટલે આવી રીતે પૈસા આવી જાય આપણા ખાતામાં સીધા ડાયરેક્ટ, રાઈટ?
હમ
એટલે કહે કે કમ્પ્લીશન થઈ ગયું છે તમારું અને તમારા પૈસા આવી ગયા છે અને આપણા સીધા આપણા બેંક એકાઉન્ટમાં આવે પૈસા.
આવી જાય.
એ પણ
પછી પાછો ઓલો હિસાબ થાય બધો, એ હિસાબ કરે કે એમ કે એટલા
હિસાબ ન તો એ મોકલે એને એમાં પછી જે એટલે એજન્ટને આપ્યા
એટલા આ તમારા આમાં વ્યાજ એટલા પછી કરે ને આપણામાં જે.
ને એમાં જે સોલિસિટરનું કામ શું એમાં બીજું એક બીજું તમને કહું કે સોલિસિટર બીજું શું કરે એમાં એમાં છે ને સર્ચ કરવાની. સર્ચ એટલે જે લેતા હોય ને, જે માણસ આ પ્રોપર્ટી આપણે લઈએ એ બધું સર્ચ કરે. સર્ચ એટલે કેવી સર્ચ કે એ છે ને કાઉન્સિલમાં અહીંયા ઇન્ડિપેન્ડન્ટ એક સર્ચ એજન્સી પણ હોય છે અને કાઉન્સિલમાં પણ મોકલે, કાઉન્સિલમાં પણ કે એના વિશે કે આપણા આપણે આ પ્રોપર્ટી વિશે કેટલા કેટલા ફેરફાર થયા હતા, એમાં કંઈ નવું ટાઇટલ શું છે, એનો કોઈ ટાઇટલ ઉમેર્યું, ક્યારે વેચાણી હતી, ક્યારે નથી વેચાણી, આની પાછળ પ્લાનિંગ પરમિશન એને આપેલ છે કે નથી આપેલ, એ બધોય રેકોર્ડ હોય ટોટલી. અને આપણે એમાં ડોક્યુમેન્ટમાં બધાય પછી સાઇન કરવા બધાય કરવા પડે કે એનું ફાયર રિસ્ક એસેસમેન્ટ છે કે નથી, કે પછી એનો તમે જે એનો ટેક્સ બધો ભર્યો છે એ પૂરેપૂરો ભર્યો છે કે નથી ભર્યો, કે કોઈ એ કોઈ વસ્તુ ખાલી ન જાય એમાં, એક એક વસ્તુ ચેક કરે એમ.
ખાલી ન જાય. પછી બધા સર્ટિફિકેટ સહિત પ્રૂફ કરે ને પછી એ લોકો
સર્ટિફિકેટ બધા બધા મોકલવાના, બધા જ બધી જ વસ્તુ મોકલવાની. પણ હવે ઓનલાઈન થઈ ગયું છે એટલે એનો આખો ડેટા રૂમ હોય એટલે ડેટા રૂમમાં મોકલ્યા રાખવાના મોકલ્યા રાખવાના કાગળિયા જે માગે, રાઈટ?
દીધા જ રાખવાનું, દીધા જ.
એટલે દીધા જ રાખવાનું. એટલે લગભગ અમારે આ ત્રણ મહિને હાલ્યું હતું આવું બધું.
એમાં છેલ્લે એક મહિનો તો હાવ.
એક મહિનો દરરોજનું કંઈક ને કંઈક મોકલે કે આ મોકલો, ફલાણું મોકલો કે ઢીકણું મોકલો, રાઈટ? એટલે આમાં આવું આવું બધું હોય છે એમ.
હમ.
પણ થઈ જાય એટલે પછી એને ગંગા નાયા એવું છે બધું.
ઓ ગંગાજી નાહી લીધી, એપ્રિલમાં ગંગાજી નાહી આપણે.
તે મેં કીધું તમને વાત કરીએ કે આમાં જો આવી રીતે અહીંયા હોય છે એમ.
માણસો કુંભ મેળામાં નાહી આવ્યા હતા, ઘણો ટાઈમ થયો.
એટલે ખબર ના હોય ને આ વસ્તુને એમ કે આવી રીતે થતું હોય ક્યાંય કોર્ટમાં કે આપણે ક્યાંય જવાનું જ નહીં, ક્યાંય નહીં જવાનું, કઈ બીજી બીજે ક્યાંય કોઈ વસ્તુ, બધું સોલિસિટર. હવે એટલે કહેવાનું કહેવાનો મતલબ કે સોલિસિટર ઉપર કેટલી બધી રિસ્પોન્સિબિલિટી અહીંયા હોય છે એમ. એટલે ને આમાં કંઈક પણ ફ્રોડ થાય કે કંઈ થાય એટલે સોલિસિટર ગયો સીધો જેલમાં, કઈ ઘા જેલમાં જવું પડે. એટલે એ કરે નહીં પાછો કોઈ દિવસ એની જોબમાં કોઈ દી મળે નહીં, કોઈ રાખે નહીં, હે ને કોઈ દી કામ કરે ન હગે પાછું સોલિસિટરનું. એટલા બધા એમ કે એવા રૂલ્સ છે એમ. એટલે પણ ત્યાં તો ખબર નહીં હવે ઘણું બધું થતું હોય એમાં, પણ એવું બધું છે.
હા, તો એવું છે.
તો મેં કીધું હાલો વાતો કરીએ, તો પાછા વળી નેક્સ્ટ બ્લોગમાં વળી પાછું કંઈક નવું લઈને વળી પાછા આવી ગયું, રાઈટ? ને તમે આમાં કોમેન્ટ કરજો કંઈ બીજું તમારે જો તમારે કંઈ,
આવજો, બાય. ઓ હમણાં તો કોમેન્ટ ઉપરથી જ વિદ્યા ચાલે છે.
હા હા કોમેન્ટ તમે કરો તો તમને એના ઉપરથી મને પણ કંઈક થાય કે હાલો એના વિશે વાત કરીએ આપણે.
હા, એટલે કોમેન્ટ કરજો, કોઈને કંઈ જાણવું હોય તો.
હે હા હા તો આવું છે બધું ખ્યાલ. તો તો આવજો ભંડારને કે બાય બાય ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.
બાય બાય. હર હર મહાદેવ.